નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર એસ.ઓ.જી ની ટીમ દ્વારા મચ્છી પીઠ વિસ્તારમાંથી માદક પદાર્થના જથ્થા સાથે બે ઈસમોની અટકાયત કરવામાં આવી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મચ્છીપીઠ વિસ્તારમાં બે ઈસમને માદક પદાર્થ મેફેડોન બાવન પોઈન્ટ બાણું ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ઓગણત્રીસ હજાર આઠસોના કોમર્શિયલ જથ્થા તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ છોતેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજીની ટીમ. પકડાયેલા આરોપીઓનું નામ મોહમ્મદ હમઝા સલીમ મિયા શેખ અને ફૈઝાન ઇકબાલ મલેક તેમ જાણવા મળેલ છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.